મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત સરકારના જે સરકારી કર્મચારી અને પેન્શનોને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તેમના ફિક્સ મેડિકલ ભથ્થામાં રૂપિયા 3000નો વધારો કરવામાં આવ્યો છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ ત્યારે બંને બનાવ્યું છે તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, સરકારી કર્મચારી પેન્શન લાગુ પડતા લાભો સુધારવા માટે સરકારે ઘણા પગલાં લીધા છે. આપણે એના વિશે જાગૃત રહેવું જોઈએ. કર્મચારી જાહેર ફરિયાદ કાયદો ન્યાય પરની સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી સુશીલકુમાર મોદી 10 ડિસેમ્બર 2021ના રોજ પેન્શનની ફરિયાદ, પેન્શન અદાલતની અસર અને કેન્દ્રીય પેન્શન ફરિયાદ નિવારણ અને દેખરેખ સિસ્ટમ તેનો અહેવાલ રજૂ કર્યો છે. તો મિત્રો, 31 માર્ચ 2020 સુધીમાં ભારતમાં લગભગ 66.7 લાખ કેન્દ્ર સરકારના પેન્શનોની ફેમિલી પેન્શન હતા. અત્યાર સુધીમાં આંકડો વધીને 72 લાખથી વધુ થઈ ગયો છે. તો સમિતિનું મુખ્ય અવલોકન અને ભલામણ નીચે તબીબી ભથ્થાનો સમાવેશ થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પહેલાં મિત્રો 66.7 લાખ કેન્દ્ર સરકાર પેન્શનો હતા અને ત્યાં વધીને મિત્રો અત્યારે હાલમાં 72 લાખથી વધુ જો આંકડો મિત્રો થઈ ગયો છે. તો સમિતિના મુખ્ય અવલોકનની ભલામણ સાથે નિશ્ચિત તબીબી ભથ્થા વધારો કરવામાં આવ્યો છે. તબીબી સુવિધા સમિતિ નોંધ્યું છે કે કેન્દ્ર સરકારે આરોગ્ય યોજના સીજીએચએસ માત્ર અમુક રાજ્યોની રાજધાની અને મોટા શહેરોના કેન્દ્ર સુધી મર્યાદિત છે. સીજીએચએસ વિસ્તારની બહાર રહેતા પેન્શનરો રોજબરોજની તબીબી ભથ્થામાં પહોંચી વળવા માટે દર મહિને 1000 નિશ્ચિત તબીબી ભથ્થું આપવામાં આવતું હતું. સમિતિને ભલામણ કરી જિલ્લાના સ્તરે સીજીએચએસ કેન્દ્રો ખોલવા અથવા જિલ્લાના મુખ્યાલયોમાં કાર્યરત સરકારી હોસ્પિટલનો સીજીએચએસ કેન્દ્રો તરીકે નિયુક્ત કરવા અને પેન્શન માટે નિશ્ચિત તબીબી ભથ્થું રૂપિયા 3000 પ્રતિ માસ કરવું. આ બાબતે મંજૂર માટે પેન્ડિંગ છે અને ડીઓપીપીડબ્લ્યુ દ્વારા શરૂ કરાયેલા નાણાં મંત્રાલય અમે આ વર્ષ અંત સુધીમાં પરિણામ જાણી શકીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો જે મેડિકલ ભથ્થામાં રૂપિયા 3000નો વધારો કરવામાં આવ્યો છે અને નિયમો પણ સુધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આવીને આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારે એક લાઇકથી સબસ્ક્રાઈબ કરવાથી બીજા વિડીયો પહોંચી શકે છે. તો મિત્રો, લાઇક કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you very much.